તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો ફરી સ્વાગત છે તમારા એક નવા વ્લોગની અંદર. તો આજના વ્લોગમાં તો આપણે લગ્નમાં જવાનું છે મિતિયાજ. તો વિડીયોમાં બના રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે અમે છીએ બધા કરતા છેલ્લે. હાલો હવે અમે ઘડીક ગાડી ખેંચી લઈએ અને પછી ત્યાં જઈને તમને મળીએ. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ મિતિયાજમાં અને અહીંયા અમારા ઘોડીવાળા ભાઈ જાણીતા છે, એટલે અમે અહીંયા બાજુમાં ઘડીક ઊભી ગયા અને આ બાજુ માંડવો છે, તો આગળ માંડવે જઈએ ને પછી તમને બતાવીએ. તો વિડીયોમાં બના રહેજો. ભાગ મનુભાઈ. મિત્રો હવે થઈ ગયું છે જમવાનું ને હું ને રાહુલભાઈ બે જમી લઈએ, કારણ કે બીજાને જમવું હોય તો જમે, બાકી આપણે તો જમી જ લેવાનું હોય ભાઈ ટાઈમસર.
અચ્છા.
ખાવાનું તો જોશે જ.
11 વાગ્યામાં પકો ભૂકો ભૂકો થઈ ગયો છે.
ખાવાનું સારું સારું હે, વાયસ આવે જબરી. તો હાલો મિત્રો આપણે થાળીઓ લઈએ પછી મળીએ. મિત્રો અટાણે અમે ઊભી ગયા છે લાઈનમાં, રવિ બુચ્ચી ને અમારા રાહુલભાઈ ને બધાને લાઈનમાં ઊભું પડે, ખબર છે? બાકી અહીંયા કઈ ઘરની જેમ મળે નહીં. ચશ્મા કાઢ નહીં ભાવે, ચશ્મા કાઢ નહીં, સારો નથી લાગતો.
અબે સાલે.
તો હાલો મિત્રો આપણે થાળી લઈ લઈએ.
તો મિત્રો, અમારે પેલા તો આ બધા જમવા બેસી ગયા છે, તમે જોઈ લો.
गजब बेइज्जती है।
મિત્રો, આજનું મેનુ આવું છે, કંઈક મજા આવે એવું જ છે. તો કે મજા આવશે ને ભાઈ? હે?
Thanks.
આ અમારે રવિ બુચ્ચી. તો મિત્રો, અમે એક બે કોડિયા કમ લીધા ને પછી અમને ખબર પડી કે આ છે ને એ માવો છે.
अच्छा, ठीक है।
એટલે આ માવો દબાવી દબાવીને ખાવાનો છે. પહેલાં જોયું તો કે અમને શીરો લાગ્યો, પછી ખાધો પછી ખબર પડી કે આ તો શું છે, માવો, જાંબાળા ગીરનો પેંડો છે. એટલે આજ મરચા ખાંડી દેવાના છે. તો હાલો આપણે હવે નિરાંતે ખાઈ પીને પછી મળીએ.
ભજીયા તો.
તો મિત્રો, જમી કરીને તો અમે ઊભા થઈ ગયા ને આ બાજુ બહાર આવી ગયા છીએ. ખાધું તો જરી જરી જ, કારણ કે ખાવાનું હતું તો સારું સારું, પણ કોને ખબર ખવાતું નતું, એમાં કેવા મસાલા નાખ્યા હોય એનું કંઈ આપણને ખ્યાલ ન હોય. થોડું થોડું ખાઈ ખાઈને મારે રવિભાઈનું પેટ જોવો, પણ તો એને ખાધું મારા કરતાંય ઓછું. એટલે આમાં બધું એવું છે, અટાણના મસાલા બસાલા બધા ભળી ગયા હોય. તો હાલો હવે આપણે ઘડીક રહીને મળીએ, કારણ કે અટાણે આવી છે. હવે રાહુલભાઈ સોડા બોડા પાય છે, લીંબુ સોડા, એ આપણે સોડા પીને સીધા મળીએ. તો મિત્રો, અમે માવો બાવો ખાઈ લીધો છે, હવે પાછા કે માંગવા બાગવા આવે પછી તમને મળીએ, કારણ કે આજનો વ્લોગ બહુ લાંબો થઈ જાય તો આખો ભોગો. તો મિત્રો, અટાણે થઈ ગયા છે અમે હાવ એટલે હાવ નવરા, કારણ કે બધું કામકાજ પતી ગયું, ખાવા પીવાનું પતી ગયું, બધું પતી ગયું. એટલે હવે સીધા આપણે તમને મળશું કૃષ્ણા મંદિરે, કારણ કે જોવા લાયક સ્થળ તો ત્યાં જ છે. તો આપણે તમને સીધા ત્યાં મળીએ, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ જાય. તો હાલો આપણે મળીએ આગળ.
2 hours later.
મિત્રો, અટાણે તો અમે આવી ગયા છીએ કૃષ્ણ મંદિરે. અટાણે 6, 6:30 વાગી ગયા છે અને હવે બધા જાનૈયા આવે છે ને પછી આપણે ડાયરેક્ટ હવે મળીએ ડિસ્કો કરવામાં, કારણ કે પછી ભેગું નહીં થાય વીડિયો ઉતારવામાં, એટલે અટાણે કહી દઉં. તો મિત્રો, આપણે યારે એક મોટો બધો પોપટ થઈ ગયો છે, કારણ કે એમાં હતું એવું કે ડીજેનું નક્કી હતું, પણ જાન મોડી પગી 7 વાગે, એટલે ડીજેનું કેન્સલ થયું. તો એમના માટે આપણું બધું જે બધું વિચારીને નાખી હતી બધું કેન્સલ થઈ ગયું, કારણ કે ડિસ્કો પણ ન કરાણો કે કાંઈ ન થયું ને સીધું ઘરે આવવાનું રહ્યું. એટલે તમને વિડીયોમાં પણ ન બતાવી શકાય. તમને તો વિડીયોમાં એમ જ કીધું હતું કે જાનૈયા આવે પછી આપણે મળીએ, પણ જાનૈયા સીધા પોગી ગયા ઘેરે અને અમે પોગ્યા કૃષ્ણ મંદિરે. તો કારણ કે પછી કીધું બધાએ કે ડીજે નથી રાખવાનું, એટલે રિટર્નમાં ડીજે નહોતું, તો એમના માટે સોરી. અને અમે કેટલા બેતાબ હતા પણ ડીજે હતું નહીં, એટલા માટે સોરી. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.